વલસાડના મોગરાવાડી છતરીયા પાસે પાલિકા ઉપપ્રમુખ આશુતોષ મિશ્રા સહિત ગામના અગ્રણીઓ ભેગા થઈ પહેલગામ હુમલામાં મૃતક પર્યટકોને શ્રદ્ધાંજલિ પાઠવી બે મિનિટનું મૌન રાખ્યું હતું.
મુર્દાબાદ, મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! હાય રે પાકિસ્તાન, હાય હાય!
બધા મીણબત્તી સળગાવી લેશું. છે આપણા ભાઈઓ તેને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છે, તો સર્વે પહેલા પુષ્પાંજલિ કરશું અને બધા મીણબત્તી સળગાવી લેશું, પછી બે મિનિટનું મૌન પાડશું. ભાઈ.